નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેરની મુખ્ય શાકમાર્કેટમાં પ્લાસ્ટિક અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાની plastic_checking ટીમ દ્વારા આજે શહેરની મુખ્ય શાક માર્કેટમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક અંગે ચેકિંગ કરવામાં આવ્યું હતું. ટીમ દ્વારા પ્લાસ્ટિક જપ્ત કરીને દંડ વસૂલવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા શાક માર્કેટ ઉપરાંત મુખ્ય બજારોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.